જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ધરો અષ્ટમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. સાથે સાંભળશું ભગવાન શ્રી ગણેશને ધરો શા માટે પ્રિય છે તેની પૌરાણિક કથા. તારીખ 3 September 2022 શનિવારે ભાદરવા સુદ અષ્ટમી તિથિએ ધરો આઠમનું વ્રત છે. આ વ્રતને દુર્વાષ્ટમી વ્રત પણ કહેવાય છે. આ વ્રતમાં ધરોની પૂજા કરાય છે તથા આ દિવસે ભગવાન શંકર તથા પુત્ર ગણેશનું પૂજન દુર્વાથી કરવાનું મહાત્મ્ય છે. પવિત્ર દુર્વાનું પૂજન આ દિવસે કરવાથી દુર્વાની જેમ વ્રત કરનારનો વંશવેલો વૃદ્ધિ પામે છે, તેમના બાળકોના વંશની વૃદ્ધિ થાય છે. ભાદરવા માસની અષ્ટમી તિથિએ આ વ્રત કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના સંતાનની લાંબી આયુષ્ય અને તેના કલ્યાણ અને વંશની વૃદ્ધિ માટે આ વ્રત કરે છે. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ જ અમારા કુળનો વંશવેલો વધારજો, અમારા બાળકોની રક્ષા કરજો, લાંબી આયુષ્ય, આરોગ્ય, સુખાકારી, વિદ્યા અને બળ બુદ્ધિ પ્રદાન કરજો, અમારા કુળનું કલ્યાણ કરી વંશવેલો વધારજો એવી પ્રાર્થના કરવી. આ દિવસે ટાઢું જમવું, એકટાણું કરવું, ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ દિવસે ભગવાન ગણેશ અને ભગવાન શંકરની દુર્વાથી પૂજા કરવી, જે કરવાથી રોગ, ગરીબી, નકારાત્મકતાનો નાશ થઈ સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, સંતાન પ્રાપ્તિ થાય છે. ધરો આઠમ વ્રતની કથા સાંભળવી. કથા સાંભળતી વખતે ઘીનો દીવો કરવો, હાથમાં ઘઉં કે ચોખા રાખી પૂરી શ્રદ્ધાથી આ કથા સાંભળવી. કથા પૂર્ણ થયે ચોખા કે ઘઉં પક્ષીઓને ચણ નાખી દેવી. આમ પક્ષીઓને ચણ નાખવાનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, આ હતી ધરો અષ્ટમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું વ્રતની કથા.
એક નાનું એવું ગામ હતું. એ ગામમાં સાસુ અને વહુ રહે. વહુને નાનો દીકરો. સાસુ અને વહુ સંપીને રહે. સાસુ જે કાંઈ કામ ચીંધે એ વહુ હોશે હોશે કરે. વહુ ઘરનું કામ કરે, છાણ વાસિંદુ કરવું, ગાયને પાણી આપવું, તેના માટે ખેતરેથી ઘાસ લાવવું. આમ વહુ ઘરના કામ કરે અને સાસુ છોકરાને રમાડે, તેનું ધ્યાન રાખે. આમાં સુખ શાંતિથી દિવસો પસાર થાય છે અને દીકરો મોટો થાય છે. એમ કરતા કરતા દીકરો ગોઠણિયાભેર ચાલતા શીખી ગયો છે. એવામાં શ્રાવણ માસ આવ્યો. એવામાં ધરો આઠમ આવી. આ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, જાઓ ખેતરમાંથી ઘાસ વાઢી લાવો. વહુ કહે, બા, આજે તો ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, કારણ કે ઘરમાં જે ગાય ભેંસ છે તેને ભૂખ્યા તો રખાશે નહીં, પણ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને, તો ચાલ મારી સાથે.
સાસુ વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈ સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો છોડી એકલું ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી ન શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાઢે છે. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘર તરફ જવા નીકળ્યા. ત્યાં તો રસ્તામાં પડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો કે તમારું ઘર તો ભડકે બળે છે, માટે જલ્દી ચાલો ચાલો ઘરે. વહુને તો ફાળ પડી, અરે રે, મારો દીકરો ઘોડિયામાં પોઢ્યો છે, એ તો સૂતો છે. આટલું બોલતા જ ઘાસની ભારી નીચે ફેંકી વહુ તો દોડવા લાગી. આ બાજુ તો ઘર આખું બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં જ હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી બારણું પાડી ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું રાચ રચીલું બળીને ખાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયામાં નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે અને અંગૂઠો ધાવે છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો. એ ધરો માને પ્રણામ કરી બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો એનો દીકરો હેમખેમ બચી ગયો. વહુએ ધરો આઠમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું. આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઊની આંચ પણ આવી નહીં. ધરો આઠમનું વ્રત વહુને ફળ્યું અને આ જોઈ સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી. હે ધરોમાં, ધરો આઠમનું આ વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફળજો અને આ કથા વાંચનાર, સાંભળનાર અને કહેનાર દરેક ભાઈઓ અને બહેનોને ફળજો. તો મિત્રો, આપણે સાંભળી ધરો આઠમની પૂજન વિધિ અને ધરો આઠમ વ્રતની કથા વાર્તા. હવે સાંભળીએ ધરોની પૂજા શા માટે કરીએ છીએ. મિત્રો, ધરો એટલે કે દુર્વા, જે એક પ્રકારની વનસ્પતિ એટલે કે ઘાસ છે. વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે પોઈશી કુળનું સભ્ય છે. ખાસ કરીને ભગવાન ગણેશને તે અતિ પ્રિય છે. ભગવાન ગણેશની પૂજામાં તેનો સવિશેષ ઉપયોગ કરાય છે. ધરોની વિશેષતા એ છે કે તે ઘાસના રૂપમાં ગરમીને લીધે સુકાઈ જાય છે, પરંતુ ચોમાસું આવતા જ પાણીની પ્રાપ્તિ થતાં જ તે ફરી લીલું છમ બની જાય છે. ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ રોપવામાં આવે ત્યાં ફરી ઉગીને અનેક વિસ્તારમાં તે ફેલાઈ જાય છે. આમ ધરોનો આ પ્રકારનો વિસ્તરવાનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેમને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં, અમારા બાળકને જ્યારે પણ કોઈ પણ કાર્યમાં કે જીવનમાં નિષ્ફળતા મળે તો ફરી સારો સમય, શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો. અને જેમ તમે એક તણખલામાંથી અનેક તણખલામાં રૂપાંતર થાવ છો તેમજ અમારા બાળકોનો વંશ વેલો વધારજો અને જેમ તમારી લીલીછમ હરિયાળી છે તેમજ અમારા કુળની લીલીવાડી રહે, આનંદ ઉલ્લાસથી ભરેલું રહે એવી પ્રાર્થના કરાય છે. તેમજ ધરોમાં અનેક ઔષધીય ગુણો રહેલા છે.
એક પ્રાચીન કથા અનુસાર એક સમયે અનલાસુર નામનો એક રાક્ષસ દૈત્ય હતો. આ દૈત્ય પૃથ્વી પર હાહાકાર અને આતંક મચાવ્યો હતો અને સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ પર ત્રાહિમામ થઈ રહ્યું હતું. આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિ મુનિઓ મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, અનલાસુરના આતંકનો નાશ કરો. ભગવાન મહાદેવે કહ્યું કે અનલાસુરનો નાશ કરવા તેમને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે, કારણ કે તેનું પેટ ખૂબ મોટું છે. બધા દેવી દેવતા ભગવાન ગણેશ પાસે ગયા અને સ્તુતિ પ્રાર્થના કરી અને તેને પ્રસન્ન કર્યા. ભગવાન ગણેશ અનલાસુરને ગળવા તૈયાર થઈ ગયા. ત્યારબાદ ગણેશ અને અનલાસુરનું યુદ્ધ થયું. યુદ્ધમાં ભગવાન ગણેશે આ રાક્ષસને પકડી પોતે ગળી ગયા. આમ અનલાસુરના આતંકનો અંત થયો. ભગવાન ગણેશે અનલાસુરને ગળ્યો હતો, આથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી. માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા, પરંતુ જલન શાંત ન થઈ. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની 21 ગાંઠ બનાવી ભગવાન શ્રી ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ. આમ દુર્વા ભગવાન ગણેશને અતિ પ્રિય થઈ અને ત્યારથી ભગવાન ગણેશને દુર્વા ચડાવવાની શરૂઆત થઈ. આ દુર્વામાં અનેક ઔષધીય ગુણો રહેલા છે. આયુર્વેદ શાસ્ત્રમાં ધરોના અનેક ગુણધર્મો વર્ણવેલા છે. આમ ધરો આઠમના દિવસે ધરોની પૂજા કરી બાળકોની રક્ષા, દીર્ઘાયુષ અને વંશવેલો આગળ વધે તેવી પ્રાર્થના કરાય છે. તો મિત્રો, આ હતી ધરો આઠમની વ્રત કથા અને સાથે આપણે દુર્વાના ઔષધીય ગુણો પણ સાંભળ્યા અને ભગવાન ગણેશને દુર્વા શા માટે ચડાવવામાં આવે છે એ વિશેની કથા પણ સાંભળી. મને આશા છે કે આજની આ કથા અને આ માહિતી તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક જરૂર કરજો. આવી જ ધાર્મિક વિડીયો, વ્રત કથા અને ધાર્મિક માહિતી સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય ધરોમાં જરૂર લખજો. મિત્રો, આ કથામાં ધરોને માં કહેવામાં આવી છે, કારણ કે તે એક ઔષધિ છે. એક માં જેમ તેના બાળકના દોષ કે ભૂલ હરી લે છે, તેમજ ધરોમાં રહેલા ઔષધીય ગુણ આપણા રોગને હરે છે. આથી જ ધરોને માં કહેવામાં આવી છે. વિડીયોને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. મને આશા છે કે આ વિડીયોમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હશે. તો આવી જ નવી માહિતી જાણવા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે કોઈ પણ નવી ધાર્મિક માહિતી જાણવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં એ જરૂર જણાવજો. ધરો આઠમનું આ વ્રત સૌને ફળે, સૌના બાળકોની રક્ષા કરે અને વંશવેલો આગળ વધે એ ભાવના સાથે કોમેન્ટમાં જય ધરોમાં જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.